હવે ભાઈઓ, અમે ઘેરે જઈશ. બધી વિનાઈ ગયું. શાન બાન ખાતર બતર હવે જાય છે.
ખાધું ગોતે દાંતવાન છે.
એમ રાખવાનું છે.
આ ઋષિને પાણી પાણી સાથે.
કેમ છો બધા? Good morning. યાર, હવે ખાઈ જવાનું છે. 7 પણ વાગે 15થી 50 ફોન આવી ગયો મને તો ખાઈ. મમ્મીને પણ જવાનું છે. હું ત્યાંથી છે, મમ્મી ના વાગીશ ખાઈ ને શાક એમ મૂકેલું છે. નાસ્તામાં શું રોટલો, શાક એમ બનાવ્યું છે. કટ થઈ ગયું શાક. શાકનું બંધ કરી દો. બસ, શાક બંધ થઈ ગયું. મારે અગરબત્તી કરી લેવા દે. હા ભાઈ, ત્યાર પણ થવાનું છે કાંઈ. ચાલો ભાઈ, તૈયાર હો ગયો. ગુડ મોર્નિંગ ભાઈ. ક્યાં ગુડ મોર્નિંગ. બર્થડે છે લા, ફોલો કરી લે તો. હાલો ભાઈઓ, જાય. આ ભાઈ તો પીસી કરે, હું ના જાય. આવે જાય, મેં તને પગે લાગી લઈએ. બસ, હે પગે લાગ, પગે લાગ. ધર હવે કર ગામમાં. તો ભાઈઓ, મેં મારા મામો જાય ઉના દવાખાને. ગાડીમાં પેટ્રોલ પણ ઓછું લાગે છે, એક જ આખો છે. તો ભાઈઓ, પેટ્રોલ ખાલી થઈ ગયું. પછી કોઈ પૂરે બે વાર ખાલી થઈ ગયું. તો પેટ્રોલ પુરાવા કયા છે અમે લખા. તો હાલો જઈએ. ચલો ભાઈઓ, અમે નાસ્તો કરવા આવ્યો છે. મામા બને નાસ્તો કરી લે પેલા. ગાંઠિયા, જલેબી, ભજીયા, મરચાલા. નાસ્તો કરી લે. તો ભાઈઓ, નાસ્તો બસ થઈ ગયો. નવી જાય દવાખાને કહેગા. તો ભાઈઓ, દેખો, શંકર ભગવાન દર્શન લે. અમે આવ્યા લાયસન્સની કોપી કાઢવા મારા મામોને મેં. ભાઈઓ, અહીંયા ભૂગી આવ્યા દવાખાને. જોઈ લો, સુચિત્રા હોસ્પિટલ. નું અંદર ગયો નથી બરોબર. બે મમ્મીના હાથના ચશ્મા બનાવવા આપવાના છે, તો અહીંયા જાઉં પેલા કામ કે કામ નહીં, પેલા શોપ ચેક કરવા જાઉં પેલા. તો આવ્યો તો બનાવી દે તો સારું છે. ભાઈઓ, ફ્રેમ બી ખરાબ છે, નવા જ લઈ લઈએ હવે. ચશ્માની શોપ કે નવા જ લેવા પડે એમ છે. ફ્રેમ પણ ઝાંખી થઈ ગઈ છે એટલે બહુ લૂઝ લાગે છે, થોડું લૂઝ લાગે, ટાઈટ કરાવી લઈએ.
તો ભાઈઓ, રજવાડી ચા પીવા જામ હવે. બેઠો બેઠો બોર થઈ ગયું, તો રજવાડી ચા પીવા જામ. તો ભાઈ, ચા પીવા ભાઈ સબ કે સાથ. દવાખાના મમ્મા હોય આવ્યો. હવે અમે ઘરે જવાની તૈયારી કરીએ, કેમ કે બધી કામ પતી ગયું. મામુ બતાવે કે દવા પાછો આવી એટલે વહી ચાલો. ખીચામાં છેલ્લા 50 રૂપિયા હતા, મમ્મીએ 500 રૂપિયા આપ્યા હતા મને, ત્યાં છેલ્લા 50 રૂપિયા હતા. તો ભાઈ એક આવ્યો મારા ઘર, એમ કીધું કે મારે કે પૈસા પાકીટ મારી ખોવાઈ ગઈ છે. તો ભાઈ વાંધો નહીં, હાલે. મને કે પૈસા નથી મારી પાસે, તો કે હાલે વાંધો નહીં, હું તને આપી દઉં, જા તું. તો એમ તો લુખ્ખા છે ને એમ પણ લુખ્ખા જ રહેવાના છે. ભાઈ, મામા આવી ગયો મારા. થઈ ગયું.
ઘરવારે પાછો આવો.
મામા પૂછવા ગયા જમવાનું તો કામ ખાવાનું. મને તો ખબર પણ નથી કે હું શા માટે દવાખાને આવ્યા ને ખાલી હું આવી ગયું છું લોકોના ભેગો. તો હાલો હવે જઈએ. અરે બસ અહીંથી આ વૃક્ષ વાવવાના છે ઘેરે, એટલે લઈ જઈશ. જાડો ગોટો પડી ને મારે જાડો લઈ જાય ને એટલે વાવાઈ જાય ભેગી. હા ભાઈ, કાંટા છે ભાઈ, કાંટા છે, બહુ કાંટા ઘૂસે, કાંટા ઘૂસે બહુ જ. આવી ગયા હવે, હાલો હવે આવી ગયા. હવે રાખવાના આપી દો. હવે મારો વારો છે ગાડી કરવાનો. ચાલો ભાઈઓ, ઘરે આવી ગયો હું. આ બનાવી બધી વસ્તુ લઈને ઘરે બહુ જ જ્યાદા યાર ને જમવું ખાવું તાનું છે. ચાલીએ અંદર કરીએ પેલા. તો ભાઈઓ, ખાવામાં છે તુરો, તુરાનું શાક, આ સુકર શાક ને રોટલો. જમી લઈએ હવે. એટલે કાપીએ. આ દર્શન કાપવા લાગે અમારો ને બીજો આ એક આ કાપાય કાપ. હું સાપ કામ ચાલુ છે, પાણી ખાલી કરે, આમ હું ખાલી કરે, આ કાઢવાનું છે. મારે આગળ સાફ પીવાનું છે. હે કામ કરવા આવે છે મારી ઘેરે બધી. આ ઠરક્યું ગામમાં કેમ ફેમસ થાય નહીં આ જાડુ લિયાની લા જાડો લિયાની.
આજે મળવાને હતું ને. બધી આવાજ છે લે, એક જ જાડુ છે.
એટલે આશા ટીચર જાડુ ટીચર અમારે ઘેર માંગવા વાળા આવ્યો, જો માંગવા વાળા આટલા વર્ષો અમારે ઘેરે આવ્યા. જો જો જો, બધી ગોળ ફરે.
અમારી ઘેર આવ્યા, અમારી ઘેર આવ્યા, અમારી ઘેર આવ્યા છે. નાને કાઢવાના જડથી અહીંયા ખાતર નાખવાનું નડે છે ને પરે વાવી દેવાનું છે. આ બધી કાઢી નાખવાનું છે અને કાઢી નાખ્યું મેં આઠું મારા થોડું ઘણું તો કરીએ.
હાલો ભાઈ, અમારો શેઠ છે.
આ ભાઈ અમારો શેઠ છે, માદર શોધ છે.
હાલો ગાઈસ, અમારો શેઠ છે.
આ ઓલી મૂકીનો છે.
એ ગાડું. હાલો ભાઈ, આ બારોમાં કરે.
આ બધી કોણ છે હાલ?
હાલો
આટલું બધી કરી લીધું અમે ભાઈઓ, સાફ કરે બધી. કાર્તિક પોડેસ. આ બધી છોકરા જોવા આવ્યા છે.
ભાઈ ઉપર ચાલ, ચિંતા
એ મન તો. હેલો ભાઈ, આ વર્લ્ડ કપ છે.
આ કપ શાન છે ભાઈ, થોડીનો કપ છે ભાઈ.
Cup, world cup.
હવે ભાઈઓ, અમે ઘેરે જઈશ. બધી વીણાઈ ગયું, સાન બન ખાતર બતાવે.
શાન બાન વિનાઈ.
હવે જાય છે. આ કેમેરામેન પછવાડ અમારો છે, એ છે દર્શન. એ આખો લઈને બહાર આવી ગયા, આવી ગયો બસ.
બસ.
બોલ તો ભાઈ.
કેમ છે ભાઈ? Hello guys.
હાલો ભાઈ, ભાઈ છે તમે ગુજરાતી બોલી, હિન્દી ના આવડે
हमारा प्रभात एक काम कर रहा है। ગુજરાતી કઈ આવડતું નથી.
હિન્દી વાળી ના પતા
તું બોલ.
આ વાહ Prabhat.
પીછે હતો.
એમ. છેલ્લું છે. આ બધી ફોટા પાવા આવી ગયા હતા મોબાઈલ લઈને મારો. હું કરે ત્રાસ ચાલુ માટે મારા. બસ બસ, વધારે ઉતાવળ છે. એટલે આખા ઝાડમાં ખાડો ઊંડો કરી નાખ્યો જોઈએ.
हाँ भाई, કેમ कर रहा है?
ક્યાં મુંડો કરને?
વાળ ઉગાડતા હે.
ખાડો ઊંડો શું વધારે લાંબુ લાંબુ રાખવાનું છે ને એમ
પ્રભાત ખાધો ગોતે દાંતવાન છે.
એમ રાખવાનું છે. આ ઝાડ
તો એ ઉગી જાય એટલે બધું આપણે અંદર ગાલીએ કે ના કરીએ તો
વૃક્ષ દાંતવાન છે ભાઈ.
વૃક્ષ.
જડ છે એના માટે બધી કામ થઈ ગયું.
મોરું આવેલું.
શાંતિ ભાઈ રાખ. બધી કામ થઈ ગયું. હવે આ છે લીંબુનો ઝાડ, આ શોભા માટે છે, આ ફૂલ છે, આ બીજું મને અહીંયા છે, હાથમાં સાન છે. આ સાન સોંપી દઉં.
આ લે લે, આ બે લે લે, આ મૂકી દે પ્રોબ્લેમ.
આમાં પૈસા ભાઈ રમેશભાઈ. એ ભાઈ, તમને રમવાનું કોઈ કીધું ભાઈ? એ ભાઈ,
હવે આને આને હોરમાં જાન કરી
એ ભાઈ, તમને રમવાનું કોઈ કીધું ભાઈ?
ઊભું થઈને એમ કરવાનું.
એ તને રમવાનું કોઈ કીધું ભાઈ?
હે ભાઈ, અમને રમવાનું છે ને.
કોઈ કીધું ભાઈ?
રમવાનું છે.
ઓલા એક રીત ભાઈ પપટ.
કોઈ ભાઈ? પ્રભાત કોણ ભાઈ?
પપટ નો કોઈને કઈ ખબર નહીં કઈ.
આ વૃક્ષને પાણી પાણી સાથે. હેલો.
આ લોકોને કામ કરવા બોલ્યા હતા ને રમવા બેસી ગયા. જો હોટકા ભાઈ, જો પૈસા પૈસા સિકાભાઈ રમવા બેસી ગયા.
તું રમવું.
સિકર મને છોડી એવું.
તું બોલમાં ગાડ દેવાની બિસાડાના સંસ્કાર છોકરો છે. બીજા પછી ગાડ દેવાની હોય. આ બધી થઈ ગયું કામ. આ જાર, આ જાર, આ જાર, આ જાર, આ જાર પણ લાંબુ ચોર છે. આમાં એકને ગાળ દીધો અંદર. કાર્તિકે આમાં એક અંદર ગાળી દીધો. જરો જરો. તો ભાઈઓ, ઘરે આવી ગયો. આજે વોકિંગ પર પણ ગયો નહીં, કાંઈ ગયો થયો નહીં આજે તો. આજે મેં ઝાડ જ લગાવ્યા. એક હિંગુનું ઝાડ લગાવ્યું, એક ફૂલ લાવ્યા તમે રોક્સ લાવ્યા એ લગાવ્યું ને બીજા ફૂલ કાઢતા હતા ને એ લગાવ્યા અહીંયા મીકા સાઈડમાં. રોજ તારે મસ્તી કરી તેના છોકરા ભેગા. એટલે મમ્મી આવતા ખાઈ લે. મેં આવીને દીવા ધૂપ કર્યા.
તો મમ્મી આવે તારું તર હવે મમ્મી આવે તાર મળી આવે. ખાવામાં હશે રોટલો ને બીજું બપોરને મમ્મી પણ આવી ગઈશ તો હું લેવીશ. ઓહ, ચિપ્સ યા કર લે. હલો ભાઈઓ, ખાવા. ભાઈઓ, બ્લોગ એડિટિંગ થઈ ગયો છે ને બહુ નીંદર આવી મને આજે. બહુ કામ કર્યું આજે મેં. આમથી આમ રખડો, સાન લેવા ગયો, શાંતિ ખવડું ખાડા એ ખડા પેરા પેરા, એમાં કેટલો સમય વહી ગયો અમારો. બીજું કામ હતું ખાતર નાખવાનું નાઈસમાં, એ પણ કામ થયું નહીં. હા, બીજું બીજું જ કામ કર્યું મેં, વૃક્ષ વાવ્યું એટલે. ને હા, તમને બ્લોગ પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરો ને બ્લોગ જોવા માટે ધન્યવાદ. તો હમ લોગ કાલે મળીએ બીજા નવા બ્લોગમાં ને બાય.